આપણે જાણીશું એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ બુધવારના દિવસે આવતી પોષ માસના શુક્લ પક્ષની એકાદશી સંતાન સુખ આપનારી પુત્રતા એકાદશીની વ્રત કથા પૂજા વિધિ તથા આજના ખાસ ઉપાયો శాంతాకారం భుజగసనం పద్మనాభం విశ్వాధారం గగన నగమ్యం వందే విష్ణు భవభయహరం సర్వలోక ఏకనాథం బోలో లక్ష్మీపతి భగవాన్ శ్రీ నారాయణ జయశీ એટલે అగ જે મહિનામાં બે વખત આવે છે સુદ પક્ષ અને વધપક્ષ આમ વર્ષમાં કુલ ચોવીસ એકાદશી થાય છે અને જ્યારે ત્રણ વર્ષ પુરુષોત્તમ માસ આવે છે ત્યારે બે એકાદશી એ એટલે કુલ છવ્વીસ એકાદશી થાય છે આ છવ્વીસ એકાદશીના સ્વામી ભગવાન શ્રી હરિનારાયણ છે શ્રીહરિના અંગોમાંથી ઉત્પન્ન થયેલા આ એકાદશી મૈયા છે જેમને પ્રભુની રક્ષા કરી હતી જ્યારે શ્રી નારાયણ યોગ નિંદ્રામાં હતા એટલા માટે એકાદશીની તિથિને આપ્યું કે જે ભક્તો એકાદશીના દિવસે વ્રત ઉપવાસ કરશે મારું ધ્યાન અથવા ભગવાન નારાયણનું ધ્યાન અને મંત્ર જાપ કરશે દાન પુણ્ય કરશે તેના સર્વ પાપ નષ્ટ થશે અને અંત સમયે ગૌલોકની પ્રાપ્તિ થશે ધર્મ અર્થ કામ મોક્ષની પ્રાપ્તિ થશે આવો મહિમા આ એકાદશીનો છે એટલા માટે આપણા ઋષિ મુનિઓના પાપ પુણ્ય સ્વર્ગ નર આદિના વિચારો ધ્યાનમાં લઈને મનુષ્યને સારા કર્મો કરવા માટે વ્રત જપ તપ ઉપવાસનું જે સૂચન આપેલું છે તેમાં એકાદશીનું મહાત્મય અલગ જ છે એકાદશીના દિવસે જે ભક્તો ભગવાન શ્રી નારાયણનું વ્રત કરે છે અથવા પૂજન વિધિ કરે છે અથવા તીર્થ સ્થાનોમાં જઈને દર્શન કરી દાન પુણ્ય કરે છે તેના પિતૃઓ પણ મુક્તિ પ્રાપ્ત કરી શકે છે છે કારણ કે આ પુત્ર અર્થાત સંતાન તે માતા પિતાને સુખ આપે છે માતા પિતાના જીવનમાં નવી ઉમીદ લઈને આવે છે સંતાન સુખ એ મનુષ્યનો ધર્મ છે જે લોકોએ બ્રહ્માજીની આજ્ઞાથી સંસાર માંડ્યો છે તેઓ સંતાન સુખની કામના અવશ્ય કરે છે સંતાન માતા પોતાના અમુક કર્મોને પણ ત્યાગી શકે છે સંતાનના હાથમાં બધી નૈયા સોંપીને પોતે ભગવાનનું નામ સ્મરણ કરે છે અંતે સંતાન માતા પિતા માટે કંઈક ને કંઈક દાન પુણ્ય કરે છે શ્રાદ્ધ તર્પણ આદિથી તૃપ્ત કરે છે પોતાની ફરજ બજાવે છે આપણે પણ કોઈને કોઈના સંતાન અવશ્ય છીએ એ રીતે સંતાન સુખ દેવા આ પુત્રતા એકાદશી છે જે પોષ માસમાં આવે છે એક શ્રાવણ માસમાં પણ પુત્રતા એકાદશી આવે છે બંને એકાદશીનું મહત્વ ઘણું છે ધર્મશાસ્ત્ર અનુસાર આ એકાદશીનું વ્રત કરવાથી પાપોના સમૂહ બળી જાય છે

માટે પિતા સમાન છે એટલા માટે આખી સૃષ્ટિ તેમના માટે સંતાનવત છે ભગવાન શ્રી મહાદેવ કે જેઓ સૃષ્ટિના સંચાલનમાં પણ ભાગ ભજવે છે જ્યારે પણ દંડ દેવાનો સમય આવે ત્યારે ભગવાન મહાદેવ કાર્યરત રહે છે એટલા માટે પણ મહાદેવ પિતા સમાન થયા અને એ મહાદેવની પણ આ પુત્રવત રહી માટે આપણે સર્વ પરમ પિતા પરમાત્માને સંતાન છીએ અને સંતાન છે કે તેઓ સંતાનની જે ફરજ પ્રભુએ આપી છે તે સારી રીતે બજાવે સંતાનને સુમાર્ગે વાડે પોતાના સંતાનના કલ્યાણ અર્થે જે તેનાથી થાય તે કરે સંતાન દ્વારા માતા પિતાને સુખ પ્રાપ્ત થાય કે સંતાનને માતા પિતા સુખ પ્રાપ્ત થાય છે કે નહીં તે મનુસ્મૃતિમાં બાર પ્રકારના સંતાનનું વર્ણન છે તે વર્ણન વિશે પણ જાણી લઈએ પહેલું છે ઓરસપુત્ર અથવા ધર્મ અનુસાર જે પુરુષના સ્ત્રી સાથે લગ્ન થાય છે જે ધર્મપત્ની કહેવાય છે તેના દ્વારા જે સંતાન પ્રાપ્તિ થાય છે તેને ઓરસ પુત્ર કહેવાય છે બીજું છે ક્ષેત્રજ પુત્ર પતિના પુસંગ પાગલ ઉન્નત અથવા વ્યસની હોય તેમની આજ્ઞાથી કામવાસના રહી પત્ની દ્વારા જે સંતાન પ્રાપ્ત થાય છે તેમને ક્ષેત્રજ પુત્ર કહેવાય છે દત્તક પુત્ર જે બીજાનું સંતાન હોય માતા પિતા બીજા હોય અન્ય હોય અને તેને ગોદ લેવામાં આવે તેને દત્તક પુત્ર કહેવાય છે કૃત્રિમ પુત્ર કોઈ કોઈ અથવા મિત્ર દ્વારા પુત્ર દેવામાં દેવામાં આવે આવે સંતાન પુત્ર અર્થાત જેના વિષયમાં જ્ઞાન ના હોય કે તેના માતા પિતા કોણ છે અને તેને ગોદ લેવામાં આવે તેને ગુડ પુત્ર કહેવાય છે અપવિત પુત્ર જે સ્વયં બહારથી જ લઈ આવવામાં આવ્યો હોય તેને અપવિત પુત્ર કહેવાય છે કાનિમ પુત્ર જે કુવારી કન્યાથી ઉત્પન્ન થયો હોય તેને કાનિમ પુત્ર કહેવાય છે પુત્ર જે ગર્ભિણી કન્યા સાથે વિવાહ કરવામાં આવ્યા હોય અને તેનાથી જે સંતાન થાય તે પુત્રને સગોડ પુત્ર કહેવાય છે પુત્ર જે મૂલ્ય ખરીદવામાં આવે છે પુનર્ભ પુત્ર જે એક કન્યાના એક પતિ સાથે વિવાહ કરવામાં આવે અને તેની પાસેથી તે પહેલું સંતાન લઈને બીજાને દેવામાં આવે તેને પુનર્ભવ પુત્ર કહેવાય છે સ્વયમદત પુત્ર જે વ્યસન કે કોઈ અન્ય કારણથી અન્યના હાથમાં પોતાનું સંતાન સોંપી દે છે તેને સ્વયમદત પુત્ર કહેવાય છે પારસવ પુત્ર અર્થાત અવિવાહિત શુદ્ર કન્યા અને બ્રાહ્મણ દ્વારા ઉત્પન્ન થાય તે સંતાન પાર્સવ પુત્ર છે આ ઉપરાંત આ બધા સંતાનોમાં કાનિન પુત્ર સગોટ પુત્ર પુત્ર પુનર્ભવ પુત્ર સ્વયંદત્ત પુત્ર અને પાર્સવ પુત્ર આ જે પુત્રો છે જે સંતાન છે તે ઋણ અથવા પિંડદાન આદિ કાર્યો કરી શકતા નથી

કોઈનું ઋણ ચૂકવવાનું બાકી રહી ગયું હોય ચૂકવી ન શક્યા હોય અને મૃત્યુ થઈ ગયું હોય ત્યારે તે જે વ્યક્તિ છે જેને આપણે કર્જ દેવાનું હતું તે આપણા ઘરે સંતાન બનીને આવ્યા છે અને આપણું ધન વૈભવ સર્વકાય બરબાદ કરે છે અથવા તો આપણું ધન ખર્ચ કરી નાખે છે જ્યાં સુધી તેનું ઋણ ચૂકવાય નહીં આ ઋણાુબંધ સંતાન કહેવાય છે દીકરો અથવા દીકરી હોઈ શકે છે બીજું છે શત્રુ પુત્ર જેમાં કોઈની સાથે આપણે શત્રુતા હોય અને તે શત્રુતા નિભાવવા માટે કોઈ આપણા ઘરે જન્મ લે છે અને તે પુત્ર કે સંતાન શત્રુ સંતાન હોય છે તે બદલો લેવા માટે જ માતા પિતાના ઘરે સંતાન બનીને આવે છે ત્રીજું છે ઉદાસીન પુત્ર આવા સંતાનથી માતા પિતાને ના તો સુખ મળે છે અને ના તો દુઃખ ઉદાસીનની જેમ અથવા તો નામ જ સાર્થક થાય છે સાધુ પુરુષની જેમ વ્યવહાર કરે છે કોઈ મોહમાયા હોતી નથી માતા પિતાનો ત્યાગ પણ કરી દે છે ચોથું છે સેવક પુત્ર સેવક પુત્ર જે શ્રેષ્ઠ કહેવાય છે પાછળના જન્મમાં નિસ્વાર્થ ભાવે જે માતા પિતાએ ગૌ સેવા કરી છે કોઈ વ્યક્તિની સેવા કરી છે કોઈ પશુની સેવા કરી છે તે જ આ જન્મમાં તેનું સંતાન બનીને આવે છે અને તે માતા પિતાની સેવા કરે છે તેને સેવક પુત્ર કહેવાય છે આ રીતે સંતાનોની વ્યાખ્યા શાસ્ત્રોમાં કહેવામાં આવી છે અનુસાર કર્મનું બંધન તે સંતાન માતા પિતાને પ્રાપ્ત થાય છે આમ આ પુત્રદા એકાદશીના દિવસે સંતાન સુખ પ્રાપ્તિ અર્થે અથવા સંતાનના આયુષ્ય માટે સુખ ન થતું હોય કોઈ પણ કારણોસર તો પણ વ્રત ઉપવાસ કરીને ભક્તો પ્રાર્થના કરે છે દાન પુણ્ય કરીને પ્રાર્થના કરે છે શ્રી નારાયણ કે જે આલોકના પતિ છે તે સર્વની મનોકામના પૂર્ણ કરે છે હવે આપણે સાંભળીશું એકાદશીની પૂજા વિધિ એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્રો ધારણ કરવા ભગવાન નારાયણનું મનમાં અને હૃદયમાં સ્મરણ કરવું પ્રભુની જે મૂર્તિ ફોટો હોય તેનું વિશેષ પૂજન થાય છે મૂર્તિ હોય તો હંમેશા ધ્યાન રાખવું જોઈએ કે સ્નાન કરાવવું પડે છે ગંગાજળ દૂધ મધ ખાંડ આદિથી સ્નાન કરાવવું જેને પંચસ્નાન પણ કહેવાય છે પંચામૃતથી સ્નાન કરાવાય છે અને પંચામૃતનો ભોગ પણ લગાવી શકાય છે ભગવાનની સાંજ શૃંગાર સજાવવા જોઈએ જો ચિત્રજી હોય તો સાફ વસ્ત્રથી સાફ કરીને તેની પૂજા થાય છે ભગવાન શ્રી હરિ નારાયણની પૂજા જો સાદી સરળ રીતે કરવી હોય તો ચિત્ર અથવા ફોટો રાખવો જોઈએ અને જો મૂર્તિ રાખીએ તો નિત્ય મૂર્તિને સ્નાન કરાવવું પડે છે આ વાતનું ધ્યાન રાખવું જોઈએ ભગવાનને આજે તુલસીદળ શ્રી ચરણોમાં પધરાવવા જોઈએ અને પ્રાર્થના કરવી જોઈએ કે હે શ્રી હરિનારાયણ આપ મારી પર પ્રસન્ન થાઓ મેં આજે વ્રત રાખ્યું છે આપ મારા વ્રતનું સંકલ્પનો સ્વીકાર કરો આ રીતે સંકલ્પ કરીને પ્રભુને નૈવેદ્યમાં માખણ મિશ્રી ફળ ફળાદી ભોગ સૂકો મેવો વગેરે જેવો ભોગ લગાવી શકાય છે તેનો પ્રભુને ભોગ લગાવી અને ધૂપ દીપ નૈવેદ્ય આદિથી પૂજન કરવું અને આ વ્રત કથા અવશ્ય સાંભળવી જોઈએ શ્રીમદ ભાગવદ્ ગીતાનો પાઠ કરી શકાય છે સાંભળી શકાય છે શ્રીમદ્ ભગવદ્ ગીતા મહાપુરાણ વિષ્ણુપુરાણ પાઠ પણ કરી શકાય છે અને સાંભળી પણ શકાય છે આજના દિવસે તુલસી માતાને સવાર સાંજ દીપદાન કરીને પૂજા થાય છે પૂજા માટે તોડી શકાય છે પરંતુ પોતાના કાર્ય માટે તોડી નથી આજે પીપળાના વૃક્ષને જળ અર્પિત કરાય છે જે દેવમય છે અને પિતૃઓ નિમિત્તે પણ આપણે પીપળાના વૃક્ષની પ્રદક્ષિણા કરીને જળ અર્પિત કરતા રહીએ છીએ આથી પુત્રતા એકાદશીમાં પીપળાના વૃક્ષનું પૂજન અવશ્ય કરવું પિતૃઓનું સ્મરણ અવશ્ય કરવું કારણ કે આપણે પણ કોઈને કોઈના સંતાન છીએ માટે તે સંતાનોની ફરજ કે દેવંગત થયેલા પિતૃને શાંતિ અર્થે મોક્ષ અર્થે પ્રભુને પ્રાર્થના કરવી જોઈએ આજે ગાય માતાની સેવા કરવી જોઈએ પશુ પક્ષીને દાણા ચણની વ્યવસ્થા કરવી જોઈએ જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું જોઈએ અન્ન જળ વસ્ત્ર ધન જે કઈ આપણે દાન કરી શકીએ છીએ ફૂલ નહીં તો ફૂલની પાખડી રૂપે દાન પુણ્ય અવશ્ય કરો એકાદશીનું વ્રત એવું છે કે જો આપણા ઘરમાં સૂતક હોય કોઈનું મૃત્યુ થયું હોય અથવા જન્મ થયો હોય તો પણ વ્રત થાય છે પૂજા થાય છે એકાદશીના દિવસે જે બહેનો માસિક ધર્મમાં છે તેઓ પણ આ વ્રત કરી શકે છે પાંચ દિવસે પૂજા કરી શકે છે એકાદશીનું વ્રત નાના બાળકોથી લઈને વૃદ્ધો સુધી સૌ કોઈ કરી શકે છે અને જો એકાદશીનું વ્રત ન કરવું હોય અથવા ન થઈ શકતું હોય પણ મનમાં ક્લેશ ના કરવો માત્ર પ્રભુનું નામ અને સંકીર્તન કરવું જોઈએ અને ઘરમાં પ્રભુનું જે સ્વરૂપ બિરાજમાન હોય તેની સેવા પૂજા કરી લેવી જોઈએ એકાદશીના દિવસે વ્રત કરવું કે ના કરવું તે ખુદનો સંકલ્પ હોય છે આપણું શરીર સાથ આપે તો વ્રત કરવું નહીંતર કોઈ દોષ લાગતો નથી વ્રત ઉપવાસ આપણે આપણી ખુશીથી કરીએ છીએ દાન પુણ્ય પણ આપણે ખુશીથી કરીએ છીએ પ્રભુએ આપ્યું છે તો હું આપું છું તેમાં કોઈ બળજબરી નથી મનથી હૃદયથી ભાવથી પ્રેમથી જો પ્રભુનું નામ જપ કરી લઈએ તો પણ પ્રભુના પુણ્યભાગી બની જઈએ છીએ માત્ર આપણે કોઈના જીવનમાં આડું ના આવવું જોઈએ કોઈને દુઃખ ન પહોંચાડવું જોઈએ અને કોઈની પ્રગતિથી આપણે આપણી આંખમાં ઝેર લઈ આવવાનું નથી જે કોઈ પણ કાંઈ કર્મ કરે છે તે પોતાના નસીબ અનુસાર કર્મ કરે છે આપણે પણ સારું કરીએ એવા ભાવ સાથે આપણે વ્યવહાર રાખવો જોઈએ અને કોઈની નિંદાકૂત ના કરવી જોઈએ હવે આપણે સાંભળીએ પુત્ર દા એકાદશી ની વ્રત કથા બોલો લક્ષ્મીપતિ નારાયણની જય એક દિવસ અર્જુને ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું હે ગોવિંદ હે કૃષ્ણ તમે મને પોષ માસની એકાદશી વિશે સમજાવો આ એકાદશીને કયા નામથી ઓળખવામાં આવે છે અને આ એકાદશીની વિધિ કઈ છે આ સાંભળીને ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે હે કુંતી નંદન પોષ માસના શુક્લ પક્ષની એકાદશીનું નામ પુત્રદા છે આ વ્રતમાં નારાયણ ભગવાનની પૂજા કરવી જોઈએ આ વ્રતના પુણ્યથી મનુષ્ય તપસ્વી વિદ્વાન ધનવાન થાય છે આની કથા પણ છે તે પણ સાંભળો ભદ્રાવતી નગરીમાં સુકેતુમાન નામના એક રાજા રાજ્ય કરતા હતા તેની સંતાન હતા તેની પત્નીનું નામ સેવિયા હતું તે સદૈવ સંતાનહીન હોવાથી ચિંતિત રહેતી હતી સંતાનહીન રાજાના પિતૃઓ રડી રડીને પિંડ લેતા હતા કે આના પછી અમને પિંડ કોણ આપશે આ રાજાને પણ બંધુ, બાંધવ, મંત્રી, મિત્ર, રાજ્ય, હાથી, ઘોડા આદિથી પણ સંતોષ થતો ન હતો. તેનું એકમાત્ર કારણ સંતાનહીનતા હતું. તે વિચાર કરતા કે મારા મર્યા પછી મને કોણ पिंडदान આપશે? સંતાન વગર પિતૃઓ અને દેવતાઓથી ઋણમુક્ત કઈ રીતે થવાશે? જે ઘરમાં સંતાન ન હોય ત્યાં સદૈવ અંધકાર રહે છે.

અને સર્પ આદિભ્રમણ કરતા હતા હાથી પોતાના બાળકો અને હાથીણીઓની સાથે ફરતા હતા રાજાએ વનમાં જોયું કે ક્યાંક શિયાળ કરકળ શબ્દ કરતા ક્યાંક મોર ધ્વનિ કરે છે વનમાં દ્રશ્યોને જોઈને રાજાને વિચાર કરવામાં બોપોર થઈ ગયો હવે રાજાને ભૂખ અને તરસ લાગવા લાગી હતી તે વિચાર કરવા લાગ્યા કે મેં અનેક યજ્ઞો કર્યા છે બ્રાહ્મણોને બ્રહ્મ ભોજન પણ કરાવ્યું છે છતાં પણ મને આ દુઃખ કેમ મળ્યું હશે રાજા તરસના કારણે ખૂબ બેચેન થવા લાગ્યા અને પાણીની તલાશમાં આગળ વધ્યા થોડા આગળ વધવાથી સરોવર જોયું તે સરોવરમાં કમળ ખીલેલા હતા અને સરોવરમાં સારસ હંસ મગરમચ્છ આદિ જળક્રીડા કરતા હતા સરોવરની ચારે બાજુ મનિઓના આશ્રમ બન્યા હતા એ સમયે રાજાનું જમણું અંગ ફરકવા લાગ્યું રાજા પ્રસન્ન થઈને કિનારે બેઠેલા મુનિઓને જોઈને ઘોડા પરથી ઉતર્યા અને દંડવત કરીને એમની સન્મુખ બેસી ગયા રાજાને જોઈને મુનિશ્વર બોલ્યા હે રાજન અમે તમારાથી ખૂબ જ પ્રસન્ન છીએ તમે આ જગ્યાએ કેવી રીતે આવ્યા છો તે કહો ત્યારે રાજાએ મુનીશ્વરને પૂછ્યું હે મુનિરાજ તમે કોણ છો અહીં શા માટે પધાર્યા છો ત્યારે મુનિ બોલ્યા આજે પુત્રની ઈચ્છા કરનારને ઉત્તમ સંતાન આપનારી પુત્રદા એકાદશી છે અમે લોકો વિશ્વદેવ છીએ અને આ સરોવરમાં સ્નાન કરવા આવ્યા છીએ પછી રાજા બોલ્યા હે મુનીશ્વર મારે પણ કોઈ સંતાન નથી જો તમે મારા પર પ્રસન્ન હો તો સંતાનનું આપો આ સાંભળીને મુનિ બોલ્યા હે રાજન આ પુત્રદા એકાદશી છે અને તમે એકાદશીનું રાજ કરો ભગવાનની કૃપાથી તમને અવશ્ય સંતાનની પ્રાપ્તિ થશે મુનિના વચનો સાંભળીને રાજાએ તે દિવસે પારાયણ કર્યું અને મુનિઓના પ્રણામ કરીને પોતાના મહેલે પાછા ફર્યા અમુક સમય પછી ગર્ભ રહ્યો માસ પછી ઉત્તમ પ્રાપ્તિ થઈ સંતાન રત્નમાં પુત્ર નો જન્મ થયો તે રાજકુમાર મોટા થતા અત્યંત વીર ધનવાન યશસ્વી અને પ્રજાપાલક થયા તે પુત્ર રાજાને ઘણો સંતોષ આપતો હતો

પુત્રદા એકાદશીના મહાત્મયને કહેવામાં આવ્યું છે બોલો લક્ષ્મીપતિ નારાયણની જય આજે શુભ અને મંગલકારી એકાદશીના દિવસે અમુક ઉપાય પણ થઈ શકે છે સંતાન સુખની કામના અર્થે આજે ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના કરીને પોતાની મનોકામના કહેવામાં આવે છે સાચા હૃદયથી ભાવથી પ્રેમથી પ્રભુની પ્રાર્થના કરવામાં આવે છે તો પ્રભુ પ્રાર્થના અવશ્ય સાંભળે છે આ ઉપરાંત ઘર પરિવારમાં જો વારંવાર નજર લાગતી હોય શાંતિ રહેતી ન હોય તો ગોબરનો ઉપલો લઈને તેને સળગાવીને તેની ઉપર અગિયાર કપૂર રાખીને એક ટીપું ઘી નાખીને આખા ઘરમાં નજર દોષમાંથી મુક્તિ મળે છે આ ઉપરાંત જો બાળકોને નજર લાગતી હોય તો બે કપૂરની ટીકડી લઈને બાળકના મસ્તક ઉપરથી સાત વાર ઉતારીને તે કપૂરને સળગાવી દેવું જોઈએ માતા તુલસીની સામે સવાર સાંજ દીપક પ્રગટાવીને માતાની પૂજા કરીને ત્યારબાદ ઓમ નારાયણ નમો નમ આ મંત્રનો જપ કરવાથી કર્જમાંથી મુક્તિ મળે છે આ ઉપરાંત શત્રુબાધામાંથી મુક્તિ માટે કાચા સૂતરથી જે સફેદ સૂતર આવે છે તે દોરો લઈને પીપળાના વૃક્ષની અગિયાર પરિક્રમા કરવામાં આવે અને પ્રભુને પ્રાર્થના કરવામાં આવે તો શત્રુ બાધામાંથી મુક્તિ મળે છે પીપળાની પરિક્રમા કરતી વખતે પિતૃનું પણ સ્મરણ થાય થાય છે પીપળાના વૃક્ષ નીચે સરસવાના તેલનો મીઠાઈ નો ભોગ લગાવાય છે જેથી પિતૃ કૃપા પ્રાપ્ત થાય છે પિતૃઓના મોક્ષ અર્થે આજે ગીતાજીનો પાઠ પણ કરી શકાય છે અને સાંભળી પણ શકાય છે દાંપત્ય જીવનને

છુટકારો પ્રાપ્ત કરવા માટે તુલસી પત્ર લઈને શ્રીમ બોલીને માતા મહાલક્ષ્મીનું સ્મરણ કરીને ભગવાન નારાયણના શ્રી ચરણોમાં સમર્પિત કરી દેવાથી લાભ પ્રાપ્ત થાય છે મનોકામના સિદ્ધિ અર્થે આજના દિવસે ભગવાન શ્રી હરિનારાયણને સફેદ પુષ્પ કે પીળા પુષ્પની માળા સમર્પિત કરાય છે ધન વૈભવની પ્રાપ્તિ અર્થે આખું શ્રીફળ લઈને તેમાં દક્ષિણા નારાયણના ચરણોમાં સમર્પિત કરી શકાય છે આમ કરવાથી પણ વૈભવની પ્રાપ્તિ થાય છે આરોગ્ય સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે શ્રીફળ અર્થાત લક્ષ્મીજીનું જ પ્રતિક છે ભગવાન શ્રી ગણેશજીનું પણ પ્રતિક છે તે શુભ મનાય છે જ્યારે પૂજા કરીએ ત્યારે શ્રીફળનો ઉપયોગ અવશ્ય કરીએ છીએ ચોપડીને એક ગોળની ગાંગડી રાખીને ભગવાન શ્રીહરિનું નામ સ્મરણ કરીને ગાય માતાને ખવડાવી અને આશીર્વાદ પ્રાપ્ત કરવા જેથી બાળકો સારા કાર્યો કરી શકે છે અને પ્રગતિ પણ થાય છે

ગોવિંદાય નમો નમ બોલો શ્રી હરિ નારાયણની જય જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ ભક્તિ સત્સંગને લાઈક કરજો શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ સત્સંગમાં દરરોજના ચોઘડિયા તેમજ વ્રતની તિથિઓ ક્યારે શરૂ થાય છે ક્યારે પૂર્ણ થાય છે તથા પારણા ક્યારે કરવાના તે તમામ માહિતી મૂકવામાં આવશે ધન્યવાદ આપ સૌને પુત્રતા એકાદશીની હાર્દિક શુભકામના જય માતાજી જય શ્રી કૃષ્ણ